આજે આપણે બનાવીશું મસાલેદાર કાઠિયાવાડી કાજુ ગાંઠિયાનું શાક. આ શાક કાઠિયાવાડ બાજુ ખૂબ જ પ્રખ્યાત છે અને ગુજરાતી હોય અને એને ઢાબા પર કે હોટલમાં આ શાક ના ખાધું હોય એવું કોઈ દિવસ નહીં બન્યું હોય. આ શાક રોટલી, રોટલા, પરોઠા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવતા શીખીએ કાજુ ગાંઠિયાનું શાક. પ્લીઝ સબસ્ક્રાઇબ ઘરની રસોઈ કવિતા સાથે Gujarati YouTube channel if you like the recipe. Kaju ગાંઠિયાનું શાક બનાવવા સૌપ્રથમ એકથી બે ચમચી તેલ અથવા ઘીમાં એક મુઠ્ઠી કાજુને આપણે શેકી લેવાના છે. કાજુનો કલર થોડો બ્રાઉન થઈ જાય એટલે એને આપણે નીકાળી દઈશું. કાજુ કાજુ નીકાળી દેવાના છે અને તેલ રહેવા દેવાનું છે કઢાઈમાં. હવે એ જ કઢાઈમાં બે નાની ચમચી ઘી એડ કરી દઈશું અને એક ચમચી આખું જીરું એડ કરી દઈશું, મતલબ કે જીરાનો વઘાર કરી દઈશું. અડધી ચમચી હિંગ નાખીશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળી કાપીને કઢાઈમાં એડ કરી દઈશું. સાતથી આઠ લસણની કળી આ રીતે ઝીણી કાપીને આપણે નાખવાની છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું નાખીશું, એકથી બે લીલા મરચાં અને એક ઝીણો કટકો આદુ નાખીશું, એનાથી ટેસ્ટ ઇન્હેન્સ થશે. મિક્સ કરીને એકથી બે મિનિટ માટે આપણે ઢાંકણું બંધ કરીને થવા દઈશું. એમાં બીજા મસાલાઓ આપણે એડ કરી દેવાના છે. મસાલાઓમાં એક ચમચી જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી લાલ મરચાંનો પાવડર આપણે એડ કરી દેવાનો છે. થોડું લિટલ બીટ પાણી નાખીને ડુંગળી અને ટામેટાને ચડવા દઈશું બેથી ત્રણ મિનિટ માટે.
તો તમે જોઈ શકો છો કે પાણી બધું જ બળી ગયું છે. બસ હવે અડધા ગ્લાસ જેટલી મીડિયમ ખાટી છાશ રેડી દેવાની છે. કાજુ ગાંઠિયાના શાકમાં છાશ રેડવાથી શાકનો ટેસ્ટ ઇન્હેન્સ થાય છે. જે કાજુ શેકીને અલગ મૂક્યા હતા એને પણ આપણે એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. ઢાંકણું ઢાંકીને બે થી પાંચ મિનિટ માટે એકદમ ધીમા તાપે આપણે થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે ખોલીને તમારે જોતું રહેવાનું છે. તેમાં એકદમ ચપટી ખાંડ આપણે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલાઓ ચડી ગયા છે, ટામેટાની ડુંગળી પણ સોફ્ટ થઈ ગઈ છે. બસ હવે લાસ્ટ સ્ટેપમાં ગેસની નોબ બંધ કરીને એક મુઠ્ઠી ગાંઠિયા આપણે એડ કરી દેવાના છે. મિક્સ કરીને એની પર થોડા કોથમીરના પત્તા આપણે એડ કરી દઈશું. તો ચાલો ગરમા ગરમ સર્વ કરી લઈએ. તમને કેવું લાગ્યું કાજુ ગાંઠિયાનું શાક અમને કોમેન્ટ જરૂર કરજો. બહુ સરળ છે અને ઉનાળામાં શાકભાજીની વેરાયટી બહુ જ ઓછી મળતી હોય છે, એટલે કંઈ સૂઝતું ના હોય કે શું બનાવવું તો આ શાક જરૂર ટ્રાય કરજો. એકદમ રજવાડી શાક લાગશે અને પનીરનું શાક પણ આ શાક આગળ તમને ફીક્કું લાગશે. આજે જ બનાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. હું તમને મળીશ આગળની બહુ સરસ રેસીપી સાથે. ત્યાં સુધી bye bye and take care. જય અંબે.